સુરતના હીરા ઉદ્યોગમાં મંદીના માહોલ વચ્ચે મહિધરપુરા હીરા બજારમાં છેલ્લા વીસ દિવસમાં બે લાખથી ત્રીસ લાખની છેતરપિંડીની ફરિયાદો પોલીસ મથકે નોંધાઈ છે. જેથી મહિધરપુરા પીઆઈએ પાંચ હજારથી વધુ વેપારીઓને ભેગા કરી એલર્ટ રહેવા જણાવ્યું હતું. રસ્તા પર જ વેપારીઓને માઇક વડે સૂચના આપવામાં આવી હતી. દરમિયાન ગતરોજ એક હીરા છેતરપિંડીના વેપારીઓનું સરઘસ કાઢીને સ્થળ તપાસ માટે લઈ જવામાં આવ્યા હતા. હીરા બજારમાં થતી છેતરપિંડી અને ઉઠામણીના ફરિયાદોને મહિધરપુરા પોલીસ દ્વારા ખૂબ જ ગંભીરતાથી લેવામાં આવી રહી છે. ઉલ્લેખનીય છે કે આ વર્ષે છેલ્લા સાત મહિનામાં સોળ વેપારી તેર કરોડની છેતરપિંડીનો ભોગ બન્યા છે, જેમાં સત્યાવીસ આરોપીઓને જેલના સળિયા પાછળ ધકેલી દેવામાં આવ્યા છે. મહિધરપુરા પોલીસ સ્ટેશનના પીઆઈએ હીરાના વેપારીઓને એકત્ર કરી છેતરપિંડીનો ભોગ ન બનો તે માટે એલર્ટ કર્યા છે. Arvind Rathod, G T V news, Surat.